કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
કચ્છડો ખેલે ખલકમેં ના પ્રોગ્રામ માટે આજે આમંત્રણ આપવા માટે જયમલસિંહ બાપુ, મેનેજિંગ તંત્રી, એમએનએ ન્યૂઝ kachchiyat, અમારા વર્ષોથી એમના સાથે સંબંધ છે અને અમને ખૂબ ખુશી થઈ કે જેમને અમને આમંત્રણ આપ્યું ને બોલાવ્યા. અને આ ખૂબ સારી પ્રવૃત્તિ છે કે એક એક સારી પ્રતિભા ગોતી ગોતીને એનું સન્માન કરવું એ ખૂબ સારી કાર્ય એ લોકો કરી રહ્યા છે અને આનાથી કચ્છના વિવિધ પ્રતિભાઓને પ્રોત્સાહન મળે અને એ લોકોને આગળ આવે. ઘણાને ખ્યાલ પણ ન હોય કે ક્યાં પ્રતિભા છુપાયેલી છે. આ એક ખૂબ સારું કાર્ય કરે છે. અમારી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા છે અને અમે જરૂરથી એમને પ્રોગ્રામમાં હાજર રહેશું અને બધાને સહયોગ આપશું. અસ્તુ.